મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી તેમજ વિકાસના કાર્યોનું લોકાર્પણ કર્યું. ધંધુકા વિધાનસભા વિસ્તારના વિહળી ધામ ખાતેના કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ હાજરી આપી. અહીં મુખ્યમંત્રીએ બસો છેતાળીસ કરોડના વિકાસના કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. આ સાથે મુખ્યમંત્રી Surendranagarના ચૂડાના કરમડ ગામે પહોંચ્યા, જ્યાં તેમણે પંચાબ્દી મહોત્સવમાં હાજરી આપી અને છાત્રાલયનો શિલાન્યાસ કર્યો. આજે સમૂહ લગ્નોત્સવમાં એકાવન નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આજે મુખ્યમંત્રીએ ધંધુકા સ્થિત આરએમએસ હોસ્પિટલની મુલાકાત લીધી. સાથે ધંધુકા વિધાનસભા વિસ્તારના એકસો ચોર્યાસી વિકાસના પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. મુખ્યમંત્રીએ અહીં રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ મેઘાણી મ્યુઝિયમનું લોકાર્પણ કર્યું.
આજે કરમડ ગુરુકુળ સ્થાપનાના પાંચ વર્ષ પૂર્ણ થવાના પંચાબ્દી મહોત્સવ અંતર્ગત નૂતન વિદ્યાર્થી છાત્રાલયનો શિલાન્યાસ, દીકરીઓના સમૂહ લગ્ન, શ્રીમદ સત્સંગી જીવનકથા, અન્નકૂટ મહોત્સવ તથા બીજ મંત્ર અનુષ્ઠાનના અનેકવિધ આયોજન બદલ સ્વામિનારાયણ સંપ્રદાયને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીની રચના કરી લોક સેવાનો જે પથ ચીધ્યો છે તે સૌને જીવન કેવી રીતે જીવવું તેનો સરળ માર્ગ બતાવે છે.
આજે સ્વામિનારાયણ સંપ્રદાયનું આ એક ગુરુકુલ છે, છેલ્લા પાંચ વર્ષથી ખૂબ સારું કામ કરી રહ્યું છે. છેલ્લા ત્રણ વર્ષથી એકાવન એકાવન દીકરીઓ, આ સમાજનો એક પિતા એક લગ્ન માટે પોતાની દીકરીને વળાવવા માટે જ્યારે ચિંતિત હોય છે, ત્યારે આ સંસ્થાએ, અમારા શ્રીજી સ્વામીએ આ દીકરીઓને લગ્ન કરાવવાની જવાબદારી લીધી અને છેલ્લા ત્રણ વર્ષથી દરેક વર્ષે એકાવન એકાવન દીકરીઓના સમૂહ લગ્ન થાય છે અને એક લાખથી વધુ એ દીકરીઓને કરિયાવર આપવામાં આવે છે.